નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા bhavnagar S T વિભાગને ફાળવવામાં આવેલી નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Bhavnagar S T stand ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ભાવનગરના મેયર ભરતભાઈ બારડે શ્રીફળ વધેર્યા બાદ લીલી ઝંડી ફરકાવી વિવિધ રૂટ પર મૂકવામાં આવેલી નવી બસોને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે bhavnagar એસટી ડેપોના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.